હજુ ઉનાળો આવ્યો નથી તે પહેલા રાજકોટવાસીઓ માટે માઠા સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં જૂનમાં 43 ગામમાં મોટું જળ સંકટ ઊભું થશે, તેના માટે તંત્રએ અત્યારથી પ્લાન બનાવી દીધો છે. ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ કરાશે.
રાજકોટમાં પાણીની પારાયણ ફરી એકવાર ઊભી થઈ છે. રાજકોટ શહેર અને જિલ્લામાં પીવાના પાણીની સમસ્યા દિન પ્રતિદિન ગંભીર બનતી જાય છે. ચૈત્ર મહિનાના આકરા તાપના દિવસોમાં જ રાજકોટની ટીમ સાથે જોડાયેલા ગામડાઓમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાના પાણી માટે ટેન્કર શરૂ થઈ જતા હોય છે. રાજકોટમાં છેલ્લા કેટલાક વર્ષોથી પાણીની તંગીની સમસ્યા ટોક ઓફ the town બની છે, ત્યારે હજુ ઉનાળો આવ્યો નથી તે પહેલા રાજકોટવાસીઓ માટે માઠા સમાચાર મળી રહ્યા છે. રાજકોટના 43 ગામડા માટે મોટું જળસંકટ દેખાઈ રહ્યું છે. જાણવા મળી રહ્યું છે કે રાજકોટમાં જૂન મહિનામાં 43 ગામમાં જળસંકટ ઊભું થશે. ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ કરાશે. આ વિશે ગાંધીનગરમાં રિપોર્ટ રજૂ કર્યો હોવા છતાં 147 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી મળી નથી. રાજકોટમાં જૂન મહિનામાં 43 ગામોમાં પાણીનો પ્રશ્ન સર્જાશે. ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ થશે. આ વિશે ગાંધીનગરમાં રિપોર્ટ રજૂ થયો છે. રૂડા વિસ્તારના ગામોમાં પાણી પહોંચાડવા માટે 147 કરોડની યોજનાને વહીવટી મંજૂરી બાકી છે. રાજકોટ ઝોન હેઠળના મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 43 ગામ એવા છે જ્યાં પીવાના પાણી માટે ટેન્કર દોડાવવા પડશે. રાજકોટ ઝોન હેઠળના 2100 ગામોમાંથી મોટાભાગના ગામો સાથે નર્મદા યોજનાનું નેટવર્ક જોડાયેલું છે, તેથી એપ્રિલ મહિના પછી ઉનાળામાં પાણીની પરિસ્થિતિ ગંભીર નહીં બને. રાજ્યના અન્ય વિસ્તારોમાં પાઇપલાઇનનું નેટવર્ક ગોઠવાયું નહીં હોવાથી પાણીનો પ્રશ્ન ગંભીર બનશે.